ધોળકાની ભાલાપોળમાં છેલ્લા 70 વર્ષથી શેરી ગરબા યોજાય છે. નવરાત્રીનો પર્વ શરૂ થયો છે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમી રહ્યા છે. ત્યારે આ પોળમાં પહેલા 4 દિવસ અલગ અલગ માતાજીની આરતી કરવામાં આવે છે અને પછી ગરબા શરૂ કરવામાં આવે છે. ગરબામાં કોઈ પણ ખેલૈયાને બૂટ કે ચપ્પલ પહેરી ગરબા ગાવા દેવામાં આવતા નથી. આ પોળમાં પહેલા રાત્રિના 2 વાગ્યા સુધી મહિલાઓને ગરબામાં રમવા દેવામાં આવે છે, ત્યારબાદ પુરુષોને ગરબા રમવા દેવામાં આવે છે. સાતમના દિવસે મહાઆરતીમાં 781 દીવડા પ્રગટાવવામાં આવે છે.
અમારે અહીંયા આ શેરી ગરબા કહેવાય છે, જે અત્યંત એકદમ પ્રાચીન છે. અહીંયા અમારે એક નીતિ નિયમથી ગરબા થાય છે કે કોઈ બૂટ ચંપલ પહેરીને ગરબા ગાવા નહીં, અને જે બીજા અમુક નિયમો છે માતાજીના એ બધા અમારે પાળવા પડે છે. ધોળકા તાલુકાના 70 ગામડાની પબ્લિક અહીંયા આવે છે. એવી વ્યવસ્થા અમે રાખી છે કે 2 વાગ્યા સુધી ફક્ત લેડીઝ ગરબા ગાય અને એના પછી જેન્ટ્સને અમે ગરબામાં એલાઉડ કરીએ છીએ. આ અમારું 70 વર્ષ અને 71મું વર્ષ છે અને આગળ પણ અમે આને ચલાવી રાખીશું.
લગભગ હું આમ તો સમય નહીં, પણ હું નાનપણથી જ આ ચોકમાંથી જ જાણે મને માઇક મળ્યું છે. એ મારી માટે આ એવી જગ્યા છે અને ખૂબ સરસ આયોજન કરે છે અને અમદાવાદ જિલ્લાથી માંડીને ધોળકાની આજુબાજુના દરેક ગામડાઓમાંથી અહીંયા પબ્લિક રમવા માટે આવે છે અને લેડીઝ માટે ખાસ સુરક્ષા રાખવામાં આવે છે.
અમારા ભાલાપોળમાં છેલ્લા 70 વર્ષથી એક ધાર્યા ગરબા થાય છે અને અમારા ભાલાપોળમાં કોઈ પણ એવો બનાવ, કોઈ ખરાબ બનાવ નથી બન્યો અને સુરક્ષિત રીતે અમારા ભાલાપોળમાં ગરબા થાય છે. બેન દીકરીઓની કોઈ પણ છેડતી કે એવું કોઈ કરી શકતું.